હેલો આંગણવાડી બહેનો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mari Vaat Gujarat પર. હા, તો મારી વહાલી આંગણવાડી બહેનો, તમને જણાવું કે 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટના ડિવિઝન બેન્ચે જે ચુકાદો આપ્યો હતો એ તો તમે સૌ જાણો છો, પરંતુ બહેનો, અહીં આપણે વાત કરીશું પગાર સાથે એના એરિયર્સની. શું સરકારને હવે પગાર વધારા સાથે 90,000 સુધીનો એરિયર્સ પણ ચૂકવવો પડશે અને તે ચૂકવવામાં આવે તો શું એકસાથે આવશે કે હપ્તાવાર? તો બહેનો, આ તમામ પ્રશ્નોના જવાબ તમને આપું એ પહેલાં મારી નાની વિનંતી છે, જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આગળ પણ અમે તમારા માટે આવી મહત્ત્વની અપડેટ લાવતા રહીશું. તો ચાલો બહેનો, શરૂ કરીએ. 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટના ડિવિઝન બેન્ચે એવો ચુકાદો આપ્યો કે જે સીધો 1.6 લાખથી પણ વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જીવનમાં ફેરફાર લાવી શકે છે. સિંગલ બેન્ચ જજે પહેલાં માત્ર લઘુત્તમ વેતનની વાત કરી હતી, પણ ડિવિઝન બેન્ચે કહ્યું, ફક્ત લિવિંગ વેજીસ નહીં, કાર્યકર બહેનોને વર્ગ 3 મુજબ અને તેડાગર બહેનોને વર્ગ 4 મુજબ માનદ વેતન 14,800 રૂપિયાનો વધારો આપવો જ પડશે. આ ચુકાદામાં એક બીજી મહત્વની વાત પણ હતી. આ વધારો 1 એપ્રિલ 2025થી લાગુ ગણાશે, એટલે કે એપ્રિલથી આજ સુધીનો સમયગાળો એરિયર્સ તરીકે ગણાશે. હવે સવાલ એ છે કે સરકાર શું કરી રહી છે? મહિલા અને બાળ વિકાસ વિભાગે તરત જ પગલાં લીધા અને નાણાં વિભાગ સાથે ચર્ચા શરૂ કરી. 16 સપ્ટેમ્બર 2025ના રોજ તમામ જિલ્લાઓના આઈસીડીએસ અધિકારીઓને આદેશ આપ્યો કે તેઓ પોતાની પાસેની આંગણવાડી બહેનોની સંખ્યાની માહિતી મોકલે. સમય મર્યાદા 30 સપ્ટેમ્બર રાખવામાં આવી છે, એટલે સ્પષ્ટ છે કે સરકાર આ માહિતી મેળવીને નાણાં વિભાગને મોકલી દેશે અને ત્યારબાદ નાણાં વિભાગ સાથે વિચાર વિમર્શ પૂરો કરીને સરકાર કોઈ પણ સમય જાહેરાત કરી શકે છે. હવે મોટાભાગની બહેનોમાં એક જ ચર્ચા ચાલી રહી છે, શું સરકાર દિવાળી પહેલાં આ ભેટ આપશે? સમાચાર અનુસાર એવી જ આશા છે, કારણ કે તહેવાર પહેલાં સરકારને કર્મચારીઓને ખુશ કરવાનું હોય છે અને આ વખતે 1.6 લાખ બહેનો માટે મોટો નિર્ણય આવી શકે છે. જો સરકારે હાઈકોર્ટનો ચુકાદો માન્યો તો આંગણવાડી કાર્યકર બહેનોને 24,800 રૂપિયા અને તેડાગર બહેનોને 20,300 રૂપિયા માનદ વેતન મળશે, એટલે કે સીધો 14,800 રૂપિયાનો વધારો. બહેનો, વિચાર કરો, આજ સુધી જે 10,000 12,000 મેળવી રહ્યા હતા તેમાંથી સીધો વધારો 24,800 સુધી. હવે એરિયર્સની વિગતવાર ગણતરી કરીએ. 1 એપ્રિલ 2025થી 30 સપ્ટેમ્બર 2025 સુધીનો સમયગાળો, કુલ 6 મહિના. દર મહિને 14,800 રૂપિયાના વધારા પ્રમાણે 14,800 ગુણ્યા 6 મહિના બરાબર 88,800 રૂપિયા, એટલે દરેક બહેનને ઓછામાં ઓછા 88,800થી 90,000 રૂપિયા સુધીનું એરિયર્સ મળશે. હવે સવાલ એ છે કે સરકાર આ રકમ એકસાથે ચૂકવશે કે હપ્તાવાર?
હાઈકોર્ટે સીધી રીતે કહ્યું નથી કે તરત આપવી પડશે. તો સરકાર પાસે બે વિકલ્પ છે. એક, દિવાળી પહેલાં જાહેરાત કરીને એકસાથે આખી રકમ ચૂકવી દે. બે, અથવા તો 3-4 હપ્તામાં, એટલે દર મહિને પગાર સાથે થોડું થોડું એરિયર્સ આપતી જાય. પરંતુ બહેનોમાં તો આશા એ જ છે કે દિવાળી પહેલાં મોટો ચેક હાથમાં આવશે. એક વાત સ્પષ્ટ છે, આંગણવાડી બહેનો માટે આ વધારો માત્ર પૈસા નહીં, પરંતુ માન સન્માનની ઓળખ છે. ઘણા વર્ષોથી પિટિશન ચાલી રહી હતી, અનેક બહેનો કોર્ટ સુધી લડી હતી અને આજે આખરે તે સંઘર્ષનું ફળ મળતું દેખાઈ રહ્યું છે. તો બહેનો, આજની આ મહત્વની અપડેટ હતી. શું તમને લાગે છે કે સરકાર દિવાળી પહેલાં આ વધારો જાહેર કરશે? અને શું તમે ઈચ્છો છો કે એરિયર્સ એકસાથે મળે કે હપ્તાવાર? તમારું મત અમને કમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડીયો તમારા સહકર્મીઓ સાથે શેર કરજો, જેથી દરેક બહેન સુધી આ માહિતી પહોંચી જાય. અને હા, ચેનલ Mari Vaat Gujaratને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અહીં તમને આંગણવાડી બહેનો માટેના તમામ નવા નિયમો, પરિપત્ર અને સમાચાર સૌથી પહેલાં મળે છે.